ના રે ના, ના રે ના. તો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાની મારી કઢી તૈયાર થઈ ગઈ છે, એકદમ ચટાકેદાર ફટાકેદાર, ગરમા ગરમ આવી છે. પણ અમારા ઘરમાં કોઈ પીળી નથી ખાતા, વ્હાઈટ જ ખાય છે, એટલે મેં વ્હાઈટ બનાવી. હે ગાઈસ, પોણા ચાર થયા છે. ઉમેશ પપ્પા, આ હું બોલો? તો ઉમેશ પપ્પા મારી કોપી કરે છે, ટન ટના ટન ટન. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મજા?
મજા.
ચા પાણી પીધા?
પીવાના છે હજી.
પીવાના છે. બાય the friends, તમને કદાચ બહુ અવાજ ક્લિયર નહીં આવે, કારણ કે અહીંયા અમારા ફેન ચાલુ છે. ચા પીવી ને?
હજી બાકી છે.
હાલો, મૂકી દઉં.
હા.
હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? આવ્યો કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો? તો ભાઈ, મને તો એમ લાગે છે કે તમે બધા મારાથી ગુસ્સે થઈ ગયા છો, એટલે હમણાં મારો વિડીયો જોવાનો ઓછો કરી નાખ્યો છે એવું મને લાગે છે. પણ તમે તો મારા માવતર છો, માવતર કરી છોકરાથી રિસાય નહીં, એટલે ફટાફટ તૈયાર થઈને આવી જાઓ મારા બ્લોગમાં. તો બસ બ્લોગ સ્ટાર્ટ થાય છે પોણા ચાર વાગે. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના મારા સ્વીટ હોમમાં, અને આવી ગઈ છું હું કિચનમાં. અરે ભાઈ, તો તમને એમ થતું છે ને કે આ છોકરી ગઈ કે આ છોકરી તો નથી, સોરી, કે આ આ ગઈ કેમ નથી પારુલ કામે, આજે રજા રાખી છે, એવું શું થયું કે રજા રાખી? તો બસ આજે મેં રજા રાખી છે, એનું કારણ હું તમને પછી કહીશ, એન્ડમાં કહીશ. તો ફટાફટ આપણે ચા મૂકી દઈએ, ચા પી લઈએ. ચાલો બધા હાઈ ક્લાસ મજાની કડક ભડકથી ચા કરી નાખીએ. હાલો આવજો બધા. ફ્રેન્ડ્સ, ઉમેશના પપ્પા માતાજીના દીવાબત્તી કરે છે. ઘણા દિવસ પછી માતાજીના ઘરે દીવાબત્તી હું દર્શન કરું છું. કેટલા વીસ બાવીસ દી થઈ ગયા છે. હે વાલા વડીલો, તો તમે બધા પણ મારી જેમ પગે લાગી લેજો, દર્શન કરી લેજો. માતાજી તમને બધાને સાજા નરવા રાખે. જય માતાજી. હાય વાલા વડીલો, તો અહીંયા મસ્ત મજાના મારા બટેટા પૌવા તૈયાર છે અને આ મસ્ત મજાનું લાલ ચટક ટમેટાનું ફ્લાવર પણ તૈયાર છે. કેટલું મસ્ત લાગે છે, તો એકદમ મોઢામાં પાણી આવી જાય એવા મસ્ત મજાના મારા બટેટા પૌવા તૈયાર છે, ગરમા ગરમ. ચાલો જમવા. ઉમેશા પપ્પા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કરો?
આ મારા કરો ભગવાને.
ઠીક, હા, જમી લીધું?
હા, જમી લીધું.
શું જમ્યા?
આ બટેટા પૌવા, રોટલી, શા.
ઠીક, હા, તમારા મહેમાન આવવાના આવી ગયા?
હા હા, આવી ગયા, આવી ગયા.
આવી ગયા.
હા.
હા, ઉમેશ પપ્પા, શું કરો?
આજે બીજા આ પૂરો કરી છે અને કાલ મળશું પાછા.
કાલે પાછા મળશું.
હા.
તો બધાને જય સ્વામિનારાયણ કહી દે.
જય સ્વામિનારાયણ.
તો ફ્રેન્ડ્સ, આજનો બ્લોગ અહીંયા પૂરો કરે છે. કાલે પાછા મળશું. જય સ્વામિનારાયણ. કાલે પાછા વહેલા આવી જાજો. બાય. મસ્ત મજાની કોફી થઈ ગઈ છે તૈયાર. રાતના બાર વાગે મન થયું. ચાલો, પણ ગરમ છે થોડીક. ચાલો કોફી પીવા મસ્ત મજાની. હમ મજા આવી ગઈ, થાક બધો ઉતરી જાય. હમ ચાલો તો ફ્રેન્ડ્સ, હું કોફી પી લઉં, પછી પાછા આપણે મળીએ હવે સવારે. બાય. તો ગાઈસ, વાગ્યા છે બાર ને પાંચ. હંમેશા પપ્પા કોફી પીવી તો ભર નીંદરમાં છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં મૂકી છે કોફી. મને પીવાનું મન થયું હતું એટલે મેં થોડીક એવી કોફી મારી માટે મૂકી છે. ગેસ બાય બાય આ બાટલો ભંભો બહુ આ વખતે બેકાર આવ્યો, જૂનો આવ કોકનો આવી ગયો. તો ફ્રેન્ડ્સ, ચાલો ફટાફટ કોફી થઈ જાય પેલા મસ્ત મજાની કોફી પીવા ચાલો બધાય.